હાલો, નમસ્કાર મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે મિત્રો આપણે આવી ગયા છીએ જીરામાં, જેને 5 પિયત આપ્યા છે આપણે અને 3 રાઉન્ડ દવાના આપ્યા છે. આજે ચોથો રાઉન્ડ ચાલુ છે. અને મિત્રો એક ખાસ ભલામણ કરવાની છે, અત્યારે હવામાન થોડુંક પલટો પાછું માર્યું છે. આ પવન જોઈ લો મિત્રો, આજે તારીખ 10/1/2025. આજે પવન ઉગમણી દિશામાંથી આવે છે અને તડકી અને વાદળ બંને જોવા મળેલું છે. તો આપણા જીરાની અંદર કાળો અને પીળો બંને મોલો દેખાય છે. તો આજે આપણે તેનો રાઉન્ડ આપી રહ્યા છીએ. ગેલેલિયો આ વખતે અલ્ફા રદ રાખ્યો છે. 7થી 8 દિવસ પછી આપણે ગેલેલિયો આપવાના છીએ, તે તમને બતાવશું કે ગેલેલિયો સાથે કઈ દવા આપીશું. તો અત્યારે મિત્રો ખાસ કરીને મિત્રો જીરાની અંદર જોજો, નીચે બેસી અને નિરાંતે એક છોડ નહીં 5 જગ્યાએ જોજો તમે, મોલો કુલેપ વધારે છે. એના હિસાબે આપણે મોલોનો એટેક શરૂઆત થઈ છે, એટલે આપણે તેને આજે આ દવા આપી રહ્યા છીએ. તમને દવા બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. આપણે બાયરનું આપી રહ્યા છીએ. આની પહેલાં પણ એક રાઉન્ડ આપ્યો છે, આનું સારું એવું રિઝલ્ટ આપણને જોવા મળેલ છે મિત્રો. બાયર કંપનીનું છે એન્ટ્રાકોલ, આપ જોઈ શકો છો મિત્રો. બીજો રાઉન્ડ છે, આજે મોલો છે એટલે આ
ટોલફેન ટોલફેન પ્રાઇ.
ટોલફેસિક, આ ચીકો આપ જોઈ શકો છો મિત્રો.
અને મિત્રો, નામમાં થોડીક ભૂલભાલ હોય તો તેટલું ચલાવી લેજો.
ચાલો મિત્રો, આમાં કોઈ ભૂલચૂક આવતી હોય ને તો મિત્રો ક્ષમા કરજો. એ અમે અત્યારે લાઈવ વિડીયોમાં બતાવી છીએ એટલે થોડીક ટેકનિકલ વાંચવામાં ખામી રહી ગઈ હોય મિત્રો, તો ક્ષમા ચાહું છું. આજે આપણે આ બંને દવા એકી સાથે આપી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, પીળો કાળો મોલો, પીળો કે સફેદ માખી અથવા લીલી ભણભણ બધામાં સારું એવું આનું કામ છે. તો મિત્રો હવે પછી આપણે દવા તમને છાંટશી તે પણ તમને આગળ બતાવશું. હવે આપણને જે તમને માહિતી આપી હતી તેના એગ્રોના માલિક એટલે કે શેઠ પોતે જ આવ્યા Vijaybhai Parmar. તો હું તેની જ પાસે તમને જણાવવાની કોશિશ કરીશ કે આ એન્ટ્રાકોલનું શું ઝેર છે અને શું એનું કામકાજ છે. તો શેઠ, આ શું કામ કરે છે એન્ટ્રાકોલ, તે ખેડૂત મિત્રોને વિગતથી માહિતી જરાક આપો.
ખેડૂત મિત્રો, આ છે બાયર કંપનીનું એન્ટ્રાકોલ. આમાં ઝેરની વાત કરીએ તો પ્રોપીનેપ 70% WP ફોર્મમાં આવે છે. એટલે કે અત્યારે ઘણા ખેડૂત મિત્રોને 45 50 દિવસ 55 દિવસ આજુબાજુ જીરા છે ને વરિયાળી આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો ઘણા ખેડૂત મિત્રોને પાંદડામાં અથવા તો ડાળીમાં કે છોડમાં કહી શકાય કે ડાઘા પડવા અથવા તો કોહવારો આવે છે, તો તેમાં માટે આનો યુઝ કરો. તમે એક પંપમાં 40 ગ્રામ નાખીને સારું એવું રિઝલ્ટ મળશે. અને છોડને આ આવરી લે છે અને ફૂગને કંટ્રોલ કરે છે અને સારું એવું રિઝલ્ટ મેળવી શકાય છે. અને છોડ એકદમ લીલો ને હરોભરો તમને જોવા મળશે 2 થી 3 દિવસમાં. અને આની સાથે યુઝ કરે છે સિક્કોનું ટોલફેન પ્રાઇટ 15% ઈસી ફોર્મમાં.
ચાલો.
મોલો, ગળો, લીલી પોપટી, સફેદ માખી, થ્રીપ્સ, કથીરી, ટૂંકમાં એમ કહી શકાય કે ઈયળ સિવાયનું બધું કંટ્રોલ કરે છે. અને જો વધારે પ્રમાણમાં યુઝ કરો, 50 ગ્રામ નાખીને તમે પંપમાં યુઝ કરો તો ફંગીસાઇડ તરીકે પણ આનો યુઝ થાય છે અને સારું એવું રિઝલ્ટ મળે છે. બસ હજી આટલું જણાવવાનું હતું. એટલે એક પંપમાં 40 ગ્રામ નાખીને કરી શકે છે ઉપયોગ અને 50 નાખો તો પણ સારું રિઝલ્ટ મળે છે. આ છે બાયરનું એન્ટ્રાકોલ, 40થી 50 ગ્રામ નાખીને તમારે આનો યુઝ કરવાનો છે.
અને વિજયભાઈ, આ ગેલેલીઓ આપણે આવતા છંટકાવમાં આપવાનો છે, તો આની જરાક પણ ખેડૂતોને માહિતી આપી દો.
આ છે કોર્ટેવા કંપનીનો ગેલેલિયો. ઘણા ખેડૂત મિત્રોને 40-45 દિવસનું જીરું હોય તો હું તો એમ કહું છું કે એક સ્પ્રે તમે ગેલેલિયોનો લ્યો અને 10થી 15 દિવસ પછી તમે આનો નાનો બીજો રાઉન્ડ લ્યો. એક પંપમાં 16 ml જેટલું માપ નાખીને આનો યુઝ કરવાનો છે. એટલે કાળિયામાં અથવા તો એમ કહી શકાય કે જીરું દાઝતું હોય, ફૂંકાતું હોય એવા પ્રકારનું લાગતું હોય, ટૂંકમાં કાળી શરમીના લીધે, તો તમે આનો યુઝ અવશ્ય કરજો અને સારું એવું રિઝલ્ટ મળશે. પણ ખેડૂત મિત્રો, આ એક એડવાન્સમાં યુઝ કરવાનો છે, કાળી શરમી આવી ગયા પછી યુઝ કરવાનો નથી. જો કાળી શરમી કોઈ ખેડૂત મિત્રોને આવી ગઈ હોય તો તમારે કોરોમંડળનું જટાયુ 50 ગ્રામ નાખીને જ યુઝ કરવાનું છે, બાકી કોઈ દવાથી અટકતું નથી કાળી શરમી લાગી ગયા પછી. બસ.
અને ખાસ તમે જણાવો ખેડૂત મિત્રોને કે ગળામાં બીજી પીળો અને કાળો ગળો કઈ કઈ દવા ખેડૂત મિત્રો બીજી યુઝ કરી શકે તે પણ જરાક નામ આપી દો, 2-5 દવાના.
એક તો આ તમને બતાવી ખેડૂત મિત્રો, એ ટોલફેન પ્રાઇટ 15% ઈસી ફોર્મમાં 40થી 50 ml માપ રાખવાનું છે. અને જો એનાથી વધારે તમારે સારું એવું વધારે પડતો ગળો હોય અને સારું એવું રિઝલ્ટ લેવું હોય તો તમે યુપીએલનું Ulala પણ 8 ગ્રામ નાખીને યુઝ કરી શકો છો, અથવા તો ફિપ્રોનિલ શૈલી અને ઇમિડા શૈલી પણ યુઝ કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રોએ સેફિનાનો પણ યુઝ કરે છે, સેફિનાનું પણ રિઝલ્ટ સારું છે. પણ Safina વધારે યુઝ કરવાથી, વધારે ઝેર હોવાથી ગરમ પડે, એટલે કે જીરું પીળાશ પડતું હોય એવું દેખાય. એટલે બહુ હેવી એટેક હોય તો જ તેનો ઉપયોગ કરવો. બાકી ટોલફેન પ્રાઇટ છે, ફિપ્રોનિલ ઇમિડા છે કે યુપીએલનું Ulala છે, એનો યુઝ કરીને તમે કંટ્રોલ કરી શકો છો. ને વધારે હોય કાળો અને પીળો બે, તો તમે આરે સ્ટીકર એટલે કે અપસા તમે નાખીને પણ કંટ્રોલ કરી શકો છો.
અને મિત્રો, તમને મોલો બતાવું કેવો છે.
મોલો બતાવવાનો પ્રયત્ન કરશું તમને.
કાળો મોલો છે મિત્રો, આ જોઈ શકો છો. છોડમાં ઉપર આપણે વરિયાળી બેસે ને ત્યાં જ મોલો વધારે દેખાય છે. વિડીયોમાં દેખાય તો તમને ભલે, નકર ફોટા પણ આપણે મોલાના મૂકી દઈશું.
જોઈ શકો છો, ઉપર જ છે મોલા.
પર માથું કૂળું હોવાના હિસાબે શરૂઆત ત્યાંથી જ થાય મિત્રો. એટલે ખાસ કરી નિરખી અને જીરામાં જોઈ લેજો અને રાઉન્ડ આપી જ દેજો અત્યારે, કારણ કે કુળેપ હોવાના કારણેથી અને હવામાન પલટો માર્યો છે એના હિસાબે આપણે મોળાની શરૂઆત દેખાય છે. હજુ તો બહુ નથી, પણ આપણે આગોતરું આયોજન લઈ અને જીરાની દોડવાની અવસ્થાએ શરૂઆત થઈ ગઈ છે. આશરે 60 દિવસનું જીરું થવા આવ્યું છે, એટલે આપણે ધ્યાનથી જીરામાં જોઈ નિરખી અને જોઈ લેજો, જેથી કરી પીળો મોલો હશે તો તમને દેખાશે નહીં પણ નરી આંખે. તેથી નીચે બેસી અને શાંતિથી એક નહીં 5-10 જગ્યાએ જોજો તો અવશ્ય એનો રાઉન્ડ આપી મોલાનો મિત્રો, જેથી કરી આપણો દાણો ઝીણો ન પડે અને છોડને સૂચે નહીં. નકર આ 24 કલાક કન્ટિન્યુ છોડ સૂસવાનું જ મિત્રો કામ કરે છે, જે છોડને વીક પાડી દેશે અને ફ્લાવરિંગમાં પણ ઘટાડો થાય છે અને દાણો પણ ઝીણો કરી દેશે. જેથી મિત્રો ખાસ આ મોલાનું ધ્યાનમાં લઈ આપણે આશરે 10 દિવસ જેવું થઈ ગયું છે પાયું એને, એટલે કુળેપ પણ સારી એવી દેખાય છે. તો આપણે ધ્યાનથી જોઈ લેજો, જે કોઈને મોલો આવ્યો હોય તેને જ છંટકાવ કરજો. બસ આપણે આટલી જ આજ ભલામણ ખાસ કરવાની હતી મિત્રો. અને ખાસ એક તમને ભલામણ કરવાની છે, જે કોઈ દવા કે પાક વિશેની સંપૂર્ણ માહિતી જોતી હોય તો વિજયભાઈનું પણ ચેનલ છે માંડવરાજી એગ્રો ધારઈ, અને તેના કોન્ટેક નંબર છે 6354113813. તેમાં કોન્ટેક કરી અને સંપૂર્ણ માહિતી અથવા દવા જે કાંઈ જોતું હોય તેનો સંપર્ક કરી અને તમે લઈ શકો છો અને કોઈ પણ દવા વિશે માહિતી લેવી હોય તો જાણી શકો છો. તે ખાસ મારે કહેવાનું હતું મિત્રો, આ ધ્યાનમાં લેજો, જેથી તમને સંપૂર્ણ દવા વિશે કે કોઈ પાક વિશે માહિતી મળી રહે. બસ મિત્રો, આજે અમારી જે માહિતી હતી તે તમને રજૂઆત કરી અને શેઠ પોતે છે એગ્રોના, તેને પણ એ વિગતવાર માહિતી તમને જણાવી છે. તો મિત્રો આ અમારો વિડીયો જોઈ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો. બસ આજે મિત્રો આટલું જ. ખાસ તમને જણાવવાનું કે મોલોનો એટેક શરૂઆત છે, એટલે ખાસ મિત્રો જીરામાં અવશ્ય ચેક કરી અને તમે તમારી જાતે જોઈ અને રાઉન્ડ આપી દીજો મોલો હોય તો. બસ આજે આટલું જ મિત્રો, ખાસ નમસ્કાર, રામ રામ. આવજો.